પરષોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત. વિરપુર ખાતે ક્ષત્રિય સમાજના યુવાનોએ રૂપાલા હાય હાયના નારા લગાવી વિરોધ દર્શાવ્યો. મહિસાગર જિલ્લાના વિરપુર ખાતે ક્ષત્રિય સમાજના યુવાનોએ વિરોધ પ્રદર્શન કર્યો. જય ભવાની ભાજપ જવાની તેમજ રૂપાલા હાય હાયના નારા સાથે વિરોધ કરાયો. વિરપુરના રસ્તાઓ ચક્કાજામ કરાયા. વિરપુર પોલીસને જાણ થતાં વિરપુર પોલીસે સતર્કતા દાખવી ઘટના સ્થળે પહોંચી યુવાનોની અટકાયત કરી.
ભાજપ જવાની, ભાજપ જવાની. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.